નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની જે નવી બુક આવી છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તે નવા પાઠ્યપુસ્તકના પાઠ નંબર 1 એટલે કે કાવ્ય નંબર 1 પ્રાણી માત્રને, એનો જે ભાગ 2 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ભાગ 2 જે છે તેમાં આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન લીધેલું છે, એટલે કે સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તેના ઉત્તરો આપણે મેળવવાના છે. મિત્રો, દરેક પાઠ એટલે કે આ ગુજરાતી વિષયના દરેક પાઠ આપણે બે ભાગની અંદર બનાવેલા છે. એમાં જે પ્રથમ ભાગ છે તેમાં આપણે કાવ્ય અથવા તો પાઠની સમજૂતી લીધેલી છે અને બીજો ભાગ જે હશે તેની અંદર આપણને જે પ્રશ્નો આપેલા છે, જે સ્વાધ્યાય આપેલું છે તે સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર છે. તો આ ગુજરાતી વિષયની અંદર જેટલા પણ પાઠ છે તે દરેક પાઠના બબ્બે ભાગ છે. તો આજે આપણે કાવ્ય 1નો ભાગ 2 જે છે તેનું સોલ્યુશન જોવાના છે. ભાગ 1માં આપણે કાવ્યની સમજૂતી જોઈ હતી અને ભાગ 2માં આપણે એનું જે સ્વાધ્યાય છે એના જે પ્રશ્નો છે તેના સોલ્યુશન આપણે જોવાના છે, તેના ઉત્તરો આપણે જોવાના છે. આ તમામ સોલ્યુશન જે છે અથવા તો કાવ્યની જે સમજૂતી છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. એ કેવી રીતે તમને મળશે એ હું તમને આ વિડીયોની અંદર જણાવીશ, તો અંત સુધી આ વિડીયોમાં આપણી સાથે જોડાયેલા રહેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, તો શરૂ કરીએ આપણે કાવ્ય નંબર 1 જે છે તેનો ભાગ 2 જે છે એમાં જે સ્વાધ્યાય છે એમાં પ્રશ્ન નંબર 1 વાતચીત. અહીંયા આપણને પહેલો સવાલ આપેલો છે કે તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો એનો જવાબ આવશે, અમે શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થના કરીએ છીએ, જેમાં સોમવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મંગળવારે ઓ ઈશ્વર ભજ્યા તુને, બુધવારે સત્ય અહિંસા ચોરી ન કરવી, ગુરુવારે જીવન અંજલિ થાજો, શુક્રવારે મંગલ મંદિર ખોલો, શનિવારે ઇતની શક્તિ હમે દેના દાતા વગેરે જેવી પ્રાર્થનાઓ કરીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. હવે અહીંયા આપણને કહ્યું છે કે તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો જવાબ આવશે કે હું સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરું છું, શાળાએ જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ, તેમજ રાત્રે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ત્યાર પછી ત્રીજો સવાલ, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો જવાબ આવશે કે શરીરને તંદુરસ્ત રાખવા માટે સારા ખોરાકની અને વ્યાયામની જરૂર પડે છે. તે પ્રમાણે મનને તંદુરસ્ત રાખવા માટે સવાર સાંજ પ્રાર્થના કરવાની જરૂર હોય છે. પ્રાર્થના આત્માનો ખોરાક છે. પ્રાર્થનામાં ગજબની શક્તિ છે. ખરા હૃદયથી કરેલી પ્રાર્થના ઈશ્વરને પહોંચે છે. પ્રાર્થના દુઃખી હૃદયનો પોકાર છે. પ્રાર્થના પતિતને પણ પાવન કરે છે. માટે પ્રાર્થના કરવામાં આવતી હશે.
ત્યાર પછી ચોથો સવાલ જોઈએ, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? તો મારી શાળામાં મારે પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય તો સર્વપ્રથમ તો હું પ્રાર્થનાની પસંદગી કરીશ, ત્યાર પછી તે પ્રાર્થના યાદ રાખવાનો પ્રયત્ન કરીશ, વડીલો અથવા તો સંગીતના શિક્ષક પાસેથી તે પ્રાર્થનાનો સૂર શીખીશ અને વારંવાર પ્રાર્થનાને રાગમાં ગાવાનો પ્રયત્ન કરીશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. એમાં પહેલો સવાલ, માન્યા પોતા સમ સહુને એટલે? તો એમાં આપણને ત્રણ વિકલ્પો આપ્યા છે. અ, સૌને પોતાના જેવા ન માનવા, બ, સૌને પોતાના જેવા જ ગણ્યા અને ક, સૌને પારકા માનવા. તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. ત્યાર પછી બીજો સવાલ, સદા અમારા અંતરમાં એટલે? તો અહીંયા ત્રણ વિકલ્પો આપણને આપેલા છે, એમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્યાર પછી ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે? તો અહીંયા આપણને ત્રણ વિકલ્પો આપેલા છે, એમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ ક, ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, અહીંયા આપણને એવું કહ્યું છે કે નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એમાં પહેલો સવાલ, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો જવાબ આવશે કે સઘળા કાર્યો કર્યા રહ્યા હંમેશા નિર્લેપી. ત્યાર પછી બીજું, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેકવણી છે જીવતરમાં. ત્રીજું, સંન્યાસીના ધર્મને ઉજાળનારા તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. ચોથું, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. એમાં પહેલો સવાલ, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો જવાબ આવશે પૂર્ણ. બીજું, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. તો જવાબ આવશે મધ્યમ. ત્રીજું, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. તો અહીંયા જવાબ આવશે યોગી. ચોથું, હજરત મોહમ્મદ પયંગબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. તો જવાબ આવશે પરમ. પાંચમું, ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો જવાબ આવશે સઘળા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આવેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. પહેલું અંતર, તો અંતઃકરણ અથવા તો મન. તો એમાં સાચો જવાબ આવશે નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા હતા, એટલે કે એના હૃદયમાં, તેના અંતઃકરણમાં, તેમના મનમાં શ્રીકૃષ્ણ રહેતા હતા. ત્યાર પછી બીજું સમ, જેનો અર્થ છે સરખું અથવા તો સમાન. તો એનો અર્થ આપણને આ વાક્યમાં મળે છે. જુઓ, કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દ વાંચો, જેમ કે પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ અને વિશ્વ શાંતિ. તો મિત્રો, આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જનસેવા, એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ વાક્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો લખો. કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા શબ્દો છે ભક્ત સંગીત, પ્રભુ ભક્તિ, સ્વામી ભક્ત, યોગ વિદ્યા, ભસ્મલેપ અને સોમરસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો ઘણી, બસો, મોટા, કૃષ્ણનું, નાનકડી, રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલાછમ, નાના, રંગબેરંગી અને પિત્તળનું. તો અહીંયા આપણે આ રીતે લખી શકીએ. જુઓ, નાનકડી ટેકરીની પાછળ, પછી આવશે રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈકના ઘર નાના તો વળી કોઈકના ઘર મોટા. ગામને પાદર એવું મંદિર હતું, તો કે કૃષ્ણનું મંદિર. તેના ઉપર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. ચાલો, ત્યાર પછી આગળ જોઈએ તો તમારા માટે એક સરસ મજાની માહિતી આપેલી છે. મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયની જે નવી બુક આવી છે, જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તે નવા પાઠ્યપુસ્તકના બધા જ પાઠની સમજૂતી અને બધા જ પાઠના સ્વાધ્યાય, એટલે કે જે પ્રશ્નોના જવાબ છે તે સ્વાધ્યાય અને પ્રશ્નોના જવાબની પીડીએફ અથવા તો એની જો તમારે બુક જોઈતી હોય સોલ્યુશનની, તો એ પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એપ્લિકેશનનું નામ આપેલું છે ઓશન કોચિંગ ક્લાસીસ. તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો ત્યાંથી પણ તમે આ બુક અથવા તો પીડીએફ મેળવી શકશો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપવામાં આવેલી છે વિડીયો અથવા તો પીડીએફ મેળવવા માટેની, એના ઉપર ક્લિક કરીને પણ તમે પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે ધોરણ 7ના ગુજરાતી વિષયના બધા જ પાઠની જે સમજૂતી છે એમના સોલ્યુશનની પીડીએફ અથવા તો એની બુક મેળવી લેજો, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની બુક અથવા તો તેની પીડીએફ જે છે તે મેળવી લેવી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો અહીંયા આપણને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે અને કૌંસમાં તમે જોશો તો કે, અને અને પરંતુ જેવા શબ્દ આપણને આપેલા છે. તો એમાંથી સાચો જવાબ આવશે અને. જે છે એ સંયોજક છે, એટલે કે સંયોજકની મદદથી આપણે અહીંયા ખાલી જગ્યાઓ ભરવાની છે. બીજું, શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા, પરંતુ, એટલે અને નહીં તો. તો અહીંયા જવાબ આવશે પરંતુ. ત્રીજું, વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શકી. તો અહીંયા જવાબ આવશે તેથી. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. તમે સવારે નીકળશો કે સાંજે? તો અહીંયા જવાબ આવશે કે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. તો જોઈએ પહેલું, મેં એને કહ્યું નહોતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું. તો જવાબ આવશે છતાં પણ. મેં એને કહ્યું નહોતું છતાં પણ તેણે મારું કામ કરી નાખ્યું. બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો, અહીંયા જવાબ આવશે તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતીને સારું થયું, ખાલી જગ્યા તું પલળી ગયો. છત્રી હતીને સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથું, ખાલી જગ્યા સાહેબ કહેશે, તો જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. તો અહીંયા જવાબ આવશે તેથી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા છીએ. તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. તો આ રીતે આપણે જવાબ લખી શકીએ. જુઓ, તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. પ્રશ્ન નંબર 11, ચર્ચા કરો, લખો, રજૂ કરો, ગમે તે બે. એમાં પહેલું, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તો જવાબ આવશે કે સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો એ માનવ ધર્મ છે.
દરેક જીવને જીવવાનો અધિકાર છે, તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈને પણ દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈને મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત નથી. કોઈના વિશે ખરાબ વિચારવું એ મનની હિંસા છે, કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ, તો જ તેને અહિંસક કહેવાય. ત્યાર પછી બીજો સવાલ, પ્રાણીઓ બોલતા હોત તો? જવાબ આવશે કે જો પ્રાણીઓ બોલતા હોત તો તેઓ પોતાની ઘણી બધી જરૂરિયાતો પોતાની જાતે જ પૂરી કરી શકત, જેવી કે ભોજન કરવું, પોતાની તરસ છીપાવવી, પોતાને મનગમતું કામ કરવું. આ બધી જરૂરિયાતો પોતાની રીતે પૂરી કરી શકત. આ સિવાય તેઓ માણસો સાથે પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો લોકો સામે રજૂ કરી શકત. એક મુશ્કેલી એ પણ ઊભી થાય કે તેઓ પણ માણસોની જેમ ઝઘડો કરવા લાગે. ત્રીજો સવાલ, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. જોઈએ ઉત્તર. દુનિયામાં આજે બધા લોકો પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે એ વાત ઉપર અવારનવાર ઝઘડો કરતા રહે છે. જો બધા ધર્મોને એક સરખું મહત્ત્વ આપવામાં આવે તો ધર્મના નામે થતા આવા ઝઘડાઓ ન થાય અને વિશ્વમાં ધર્મના નામ પર જે યુદ્ધો લડાઈ રહ્યા છે આવા યુદ્ધો પણ ન થાય અને વિશ્વની અંદર લોકો શાંતિથી રહી શકે. બધા લોકોએ વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને બધા જ ધર્મને માન આપવું જોઈએ, જેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કાવ્યમાં કયા કયા મહામાનવનો ઉલ્લેખ થયો છે? તો જવાબ આવશે શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પયંગબર, અશો, જરદુસ્ત જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજો સવાલ, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો જવાબ આવશે ભગવાન શ્રીરામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, તેમનું પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા, આ બધું જ આપણા જીવનમાં પણ આવે એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. ત્યાર પછી ત્રીજો સવાલ, કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? તો પૂજ્ય સંત બાલજીએ આ કાવ્યમાં ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. ચોથું, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા, એટલા માટે તેમને યોગી કહ્યા છે. ત્યાર પછી 14મું, જુઓ નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલા જોડાક્ષર લખ્યા છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો બખ્તર, તો એમાં આવશે ખ પ્લસ ત. બુદ્ધ તો દ વત્તા ધ. મિસ્ત્રી તો સ વત્તા ત વત્તા રી. તો જો શુદ્ધ તો અહીંયા આવશે દ પ્લસ the.
દ્રષ્ટિ તો અહીંયા આવશે શ પ્લસ ટ. પરસ્ત્રી તો સ વત્તા ત વત્તા રી. શાસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર અને અસ્ત્ર તો સ વત્તા ત વત્તા ર. પ્રશ્ન નંબર 14, તમને ગમતી અન્ય પ્રાર્થનાના 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક સરસ મજાની પંક્તિ લખી છે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાવ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, એ સંતોના ચરણ કમળમાં મુજ જીવનનું અર્થ્ય રહે. દિન ક્રૂરને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ વહે, કરુણાભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું, કરે ઉપેક્ષા એ માર્ગની તોય સમતા ચિત્ત ધરું. ચિત્ત ભાનુની ધર્મ ભાવના હૈયે સૌ માનવ લાવે, વેર ઝેરના પાપ તજીને મંગળ ગીતો એ ગાવે. તો આવી રીતે આપણે સરસ મજાની પંક્તિ અહીંયા લખી શકીએ. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે, બધા જ વિષયની, ધોરણ 3થી 8ની બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય અથવા તો જો એની તમારે બુક જોઈતી હોય સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની બધા જ વિષયની, તો અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે 9033843125. એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની અહીંયા તમે એપ્લિકેશન જોઈ શકો છો. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરશો તો ત્યાંથી પણ તમે મેળવી શકશો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપવામાં આવેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી માટે અથવા તો સારામાં સારા અભ્યાસ માટે થઈ જરૂરથી મેળવી લેજો, જેથી તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની જે લિંક છે એ પણ તમને મળતી રહે. ત્યાર પછી આપણને છેલ્લે આપ્યું છે કે ચાલો યાદ કરીએ. તો જો આ કાવ્ય ગાયું તે વખતની કઈ વાત તમને યાદ રહી ગઈ એ વિચારવાનું. આ કાવ્યનું ગાન, સમૂહ ગાન તમે કેટલી વાર કર્યું? આ પ્રાર્થના ગાતા તમને તમારી શાળામાં ગવાતી કઈ પ્રાર્થના યાદ આવતી હતી? વાતચીતનો કયો પ્રશ્ન તમને સૌથી વધારે ગમ્યો હતો? તેનો ક્રમ અહીંયા લખવાનો છે. અને એકમમાં નવા શીખ્યા હોય તેવા કયા શબ્દો તમને યાદ છે એ પણ તમારે બોલવાના છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 2ના સમજૂતી અને સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો દોસ્તો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી સરસ મજાની કોમેન્ટ આપી દેજો, લાઇક કરી દેજો, તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી જેઓ પણ તમારી સાથે અભ્યાસ કરતા હોય તેને આ વીડિયો શેર કરી દેજો. ફરી મળીશું પાઠ નંબર 2ના સ્વાધ્યાય અને સમજૂતીના સોલ્યુશન સાથે.